નમસ્કાર પશુપાલક મિત્રો, આજના આ વિડીયોમાં આપણે ટોટલ સાત ભેંસના વેચાણ માટેની વાત કરવાના છીએ. વિડીયોમાં દેખાઈ રહેલી એક, બે, ત્રણ અને ચાર, ટોટલ ચાર ભેંસ એક જ માલિકના વેચાણ માટે આવેલી છે. વિડીયોમાં દેખાઈ રહેલી ચારેય ભેંસોની આપણે વાત કરીએ તો જે ભેંસ ચારમાંથી બે ભેંસ હાલમાં દસથી બાર દિવસની કાચી છે. એક ભેંસને વીસ દિવસની વિહાવામાં વાર છે તથા એક ભેંસ હાલમાં સવાર સાંજ છે તેવું ભેંસના માલિકનું કહેવું છે. ચારે ચાર ભેંસના દૂધની વાત કરીએ આપણે તો આગલા વેતરમાં ચારેય ભેંસોને પાંચ લીટર ઉપર દૂધ હતું તથા ચારેય ભેંસો આંચળ અને ગરમીની જવાબદારી સાથે આપવાની છે તેવું એમના માલિકનું કહેવું છે. આ ચારેય ભેંસ આપણને કયા ગામ જોવા મળી રહેશે? ગામની વાત કરીએ આપણે તો ગામ ખડબા, તાલુકો લાલપુર અને જિલ્લો જામનગરમાં આપણને એકસાથે આ ચાર ભેંસ જોવા મળી રહેશે. તથા કિંમતની વાત કરીએ અનુક્રમે તો કિંમત એક ભેંસની કિંમત સિત્તેર હજાર રૂપિયા, એક ભેંસની કિંમત નેવું હજાર રૂપિયા તથા બે ભેંસની કિંમત એક લાખ દસ હજાર રૂપિયા, એક લાખ દસ હજાર રૂપિયા રાખેલી છે. ભેંસોના માલિકનો ફોન નંબર અને એડ્રેસ આપ વિડીયોમાં જોઈ શકો છો, ત્યાંથી ચારેય ભેંસ વિશે વધારે માહિતી મળી શકશે. વિડીયોમાં દેખાઈ રહેલી પાંચ નંબરની ભેંસની વાત કરીએ આપણે તો જે ભેંસ પંદર દિવસની વિહાઈ ગયેલી છે, જે ભેંસ બંને ટાઈમ પાંચ પ્લસ પાંચ લીટર દૂધ આપે છે. ગામની વાત કરીએ આપણે તો ગામ પાતરા ગીર, તાલુકો માળિયાહાટીના તથા જિલ્લો જુનાગઢમાં આપણને આ ભેંસ જોવા મળી રહી છે. કિંમતની વાત કરીએ આપણે તો કિંમત પાંસઠ હજાર રૂપિયા રાખેલી છે ભેંસની તથા ભેંસના માલિકનો ફોન નંબર અને એડ્રેસ આપ જે વિડીયોમાં પીળું બોર્ડ બતાય છે, દેખાઈ રહ્યું છે, એમાંથી મેળવી શકશો. જો પશુપાલક ભાઈઓ, તમે પણ તમારા કોઈ પણ પશુના વેચાણ માટેનો વીડિયો આપણી યુટ્યુબ ચેનલ ગુજરાત વેપાર બજાર ઉપર પ્રસિદ્ધ કરવા માંગતા હોય, જાહેરાત મૂકવા માંગતા હોય તો વિડીયોમાં દેખાઈ રહેલા અઠ્યાસી ઓગણપચાસ સિત્તેર ચોસઠ પંચ્યાસી વાળા નંબર ઉપર વોટ્સએપ મેસેજ કરી શકો છો, જેનો વીડિયો એકથી બે દિવસમાં જાહેરાત મૂકવામાં આવશે, જેનો કોઈ પણ પ્રકારનો ચાર્જ લેવામાં આવતો નથી. વિડીયોમાં દેખાઈ રહેલી છ નંબરની ભેંસની વાત કરીએ આપણે તો જે ભેંસ હાલમાં સાતથી આઠ દિવસની કાચી છે. ગયા વેતરમાં છથી સાડા છ લીટર દૂધ હતું એવું ભેંસનું માલિકનું કહેવું છે. તથા વેતરની વાત કરીએ આપણે તો હાલમાં ત્રીજું વેતર વિહાસી.
ગામની વાત કરીએ આપણે તો ગામ સુલતાનાબાદ, તાલુકો માણાવદર અને જિલ્લો જુનાગઢમાં આપણને આ ભેંસ જોવા મળી રહી છે. તથા ભેંસની કિંમતની વાત કરીએ આપણે તો કિંમત અઠ્યોતેર હજાર રૂપિયા રાખેલી છે. ભેંસના માલિકનો ફોન નંબર આપ વિડીયોમાં જોઈ શકો છો, ત્યાંથી ભેંસ વિશે વધારે માહિતી મળી શકશે. વિડીયોમાં દેખાઈ રહેલી ભેંસની વાત કરીએ આપણે તો જે ભેંસ હાલમાં બીજા વેતરમાં વિહાઈ ગયેલી છે. બંને ટાઈમ પાંચ પ્લસ પાંચ લીટર દૂધ આપે છે. ભેંસની નીચે પાડી પારુમાં પાડી છે. તથા ગામની વાત કરીએ આપણે તો ગામ પાણખાણ, તાલુકો કેશોદ તથા જિલ્લો જુનાગઢમાં આપણને આ ભેંસ જોવા મળી રહી છે. ભેંસના માલિકનો ફોન નંબર અને એડ્રેસ આપ વિડીયોમાં જોઈ શકો છો, ત્યાંથી ભેંસ વિશે વધારે માહિતી મળી શકશે. વિડીયો પૂરો જોવા બદલ ધન્યવાદ. રામ રામ, સીતારામ, હર હર મહાદેવ, જય ભોળાનાથ.